રાણીજી નું એટલે શું એની તને ખબર છે ને એ દુ દાસ અને ઈ દાસિયું માં એકાદ બે ડોસી છે તો એકાદ બે જવાનડી છે એમાં ક્યાંક જોગ થઈ જાય તાલી નહીં નહીં ચાર પગ જ છે પણ કઈ વાંધો નહીં હવે ભેરુબન તું જરાક હણ હણી ને આ હરજી હરક પદુડા ને હા કે તો તારી ભાભી નો જોગ કરી આવું આ દીબે કીબે હા તો તને ભાભી મરચે અને ડીયર આવવાનો તને લાવવો અને મને બઈરી જાઉં છું હો ઝપટ જોયું ને અમારું ગેલડી નગર અમારા ગેલડી નગર ના યુવાન જેવા તમારા જેવું ને તો તરત બેસી ઉઠે અરેક ના ત્રણ ત્રણ કટકા ક્યારે આવ્યા આવી ગયા ને હું તને હારા માં હારા હારા માયલા હાથા ખવડાવું મોટી મોટી કાતરી વાળા તું જેમ એને ચાવીશ ને એમ બહુ આવશે

મારા રોયા ખબરદાર કોઈ મારી સમજૂરી ના પડખે ફરક્યો ને તો આ ઘોડા હારે બાંધીને ગધેડો બનાવી દઈશું તમારી છોડીને વાંધો આવશે મને શું તમારી છોડીને ગધેડા જેવા છોકરા હતા છે ગઈ

એકલી એકલી ઢીંગલા ઢીંગલી રમત રમજી હા બા એકલી એકલી રમેશ પણ આ લોજી તો ગોળનું માટલું રેઢું મેલીને ખાડ પાણી વગર ની ગઈ થડી ક્યાંય નથી કોની તારી નથડી તો મારી પાસે કોઈ કાબુ લાગે છે અરે કોઈ નથી આવ્યું

અંદર ઓરડા ગઈ મારી હમજોડી સમજી ગઈ ઓયડામાં માં બોલાયું આવું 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 અરે સમજોડી આ તારી તો માર્યું છે અરે ભાઈ આ તારી માનું તે કાઈ મુઠીયું તાળું છે મારી એક કુચી આમાં કામ લાગે એમ નથી ઉભી રે કાળુબા જાડેજા પાસેથી માગી આવું એની પાસે મુઠિયા તાળાની કુચિયું બહુ છે કાળુબા જાડેજા ઉભર્યો ઉભર્યો

આજ તો તારું મુઠિયું તાળું તો રાસ લીલા રહી કુચી ન મળી તો કઈ નઈ કાળુ તાળું

તમારો છોકરો ને ભરખી જાય છે તમે સમજા ને શું વાત કરો છો હા હું હાથું કહું છું આ ગઈકાલે છોકરો આખે આખો ભરખી ગઈ

મારાડા તારા ગાય ને મારી સમજોડી ને હારડા ગાવાના એવા પાડ્યા છે એને ઘર નહીં ગોળીઓ નહીં અને હાલડા ગાવાનો તો રાજમને પગાર આપે છે પગાર ક્યાં કા આ ઘોડા ને મારા હાલૈડા હાંભડા વગર નીંદર નથી આવતી તમને ખબર છે આ તો બાપુ નો ઘોડો તો પછી ધીમે

તારો તો ઈ તો જનાવર કેવાય ઈ કઈ થોડું માણા છે ઉઘાડ ઉઘાડ તું કામ મારી પરિણાની પેલી રાત હમણાં પરોલ છે સમજો ને રાતે ઘોડો અને ભાઈ એ ભાઈ હવે નૈમાં કઉ છું મારી પરિણામી પેલી રાઈત બગાડ માં બાકી સમજુ ઓલું તને યાદ છે ને આપડે ઓલા નદી કિનારે કેવી રાસ લીલા રહીમાં બે શરમ અરે તને ખબર છે તે દિવસે તો હું આખી ને આખી પલળી ગઈ આજે તું આખી ને આખી મારા પ્રેમ ના વરસાદે પલળી જવાની છો ઉઘાઇ ઉઘાઇ પરિણાની પેલી રાત છે અરે કહું છું પરિણાની પેલી રાત છે મા પાસે અરે ગઈ તે મને પરણી છે કે એની માને કા ભાઈ બન લીધું ને હે હવે તારી પરિણાની પેલી રાત આવશે ને તેદી હું ના રાત કેમ નાના કોઈ સિંહ થી બે વાઘ થી બે દીપડા થી બે હરફ થી બે કોક ઉંદર થી એ બે પણ આ તો ઘોડા થી બીય છે હું અહિયાં બાર વાત નો બને આ તો બાપુ ઘોડો એને એમ કઈ રેડો ના રખાય આ તમે એક કામ કરોડેર માં તો અમે બે જણા ઘર માં એ તો જેવા ભાગ હોય ને એવા ફટકાય સાસુજી બાકી જો નાનપણ થી તમારી છોડીને ઘોડાની હેવાઈ કરી હોત ને તો આજ તમારે ઘોડેર માં હુવાનો વખત નો આવત

અરે ટાટો પડ અરે પડ અરે મારા અન્નદાતા આ તો મારા સાસુજી છે સાસુજી તાટો પડી ગયો લે હું તને હાલ કુકડો બોલ્યો વાળું